Low sperm count એટલે જ્યારે સિમેનના પેરામીટર કોઈ પણ કાઉન્ટ, મોટિલિટી કે મોર્ફોલોજી એ લોઅર સાઈડમાં હોય તો એને એબનોર્મલ સિમેનનો રિપોર્ટ કહી શકાય. જો કાઉન્ટ ઓછો હોય, મોટિલિટી ઓછી હોય, તો આવા એમના શું પેરામીટર્સ છે એમના ઉપરથી એમને ટ્રીટમેન્ટ ડિસાઇડ થતી હોય છે. જો સ્પર્મનો કાઉન્ટ 10 મિલિયનથી 15 મિલિયનની વચ્ચે હોય તો એવા પેશન્ટોને કુદરતી પણ પ્રેગ્નન્સી રહેવાની શક્યતા રહેતી હોય છે, રિસ્પેક્ટિવ કે એમની મોટિલિટી પણ સારી હોવી જરૂરી છે. જો સ્પર્મનો કાઉન્ટ 10 મિલિયન ટુ 5 મિલિયનની વચ્ચે હોય અને મોટિલિટી સારી હોય તો એવા પેશન્ટોને આઈયુઆઈથી કન્સીવ થવાની સારી પોસિબિલિટી રહેતી હોય છે. જો સ્પર્મનો કાઉન્ટ 5 મિલિયન કરતાં ઓછો હોય અને મોટિલિટી પણ ઓછી હોય, આવા પેશન્ટોને એડવાન્સ ફર્ટિલિટીની ટ્રીટમેન્ટ જેવી કે IVF કે ઇક્સીની જરૂર પડતી હોય છે.